પાડાને ફૂલ ખોડ દેવું પડે તો ભેહું થાય. અને બાજુમાં ટક્કર દઈએ. જો તેલના ખોળનો તગારો ભરીને દીધો છે કાયમી. તેલ વધારે નહીં, ખોળ વધારે દેવાનો. તો પાડાને આપણે ખાંડ રાખી દીધી છે તેલ. આપણી જે બધી ભેહુંને ને સવારમાં છોડીને લઈ આવ્યા ચારવા હાટું, બધી ભેહું લઈ આવ્યા છે આજે. કાલે એકને ઘરે રાખી હતી પણ તો આજે એની પણ લેતા આવ્યા. કારણ કે ભૂરી આવડી બની ઊંધી ભાંગે છે અત્યારે. બની નમણ નાખી ગઈ છે અને ભૂરી જો આગળ જાય છે. હવે આપણી છે ને આ ભેં આજ છે ને પાણીમાં નથી બેહાડવાની વધારે વિચાર, કેમ કે આજ કાયદેસર લાગે છે વિયાં એવું. અને આચાર જો કે ભૈરા નથી, ખબર ના પડે જી, તાત્કાલિક ભરી લઈએ કંઈ નક્કી ના કહેવાય. ઘરે રાખી હતી, કાલે ઘરે રાખી હતી ને આજે ઘરે રાખી હતી, પણ ઘરે છોડાને ભાગી આવી એટલે બધી હવે અહીંયા રખડશે ને આપણે બનીને જવું પડશે હજી. બની જો કે નમણ નાખી ગઈ છે ને પાણી વ્યાઈ જાય ને પછી કાંઠે જઈને ઊભી રહી જાય છે, તકલીફ એ પડે છે એની. અમે ચરે છે તો હાકેલી ભેગી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે છે ને ભેહું ચારવા આવી ગયા હતા અને રક્ષાબંધન છે તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. જો કે અત્યારે બધી ભેહું શું હોય ને આપણે પાણીમાં બેહાડી દઉં ઘડીક વાર. બે ભેહુંની બીક છે, જો કે આજ વ્યે એવું લાગે જ છે, કેમ કે આપણે ભાઈ અનુભવી છે એટલે થોડાક વધારે કંઈક વિડીયો હમણાં 4-5 દી થોડા કહી છે કે ભાઈ હવે વ્યાં હે, હવે વ્યાં હે. જો કે આપણે અનુભવ પ્રમાણે કહેતા હોય કે વ્યાં જાહે એવું લાગે છે, આપણે જોતા અંદાજો આવી જતો હોય, પણ કાયદેસર જોઈએ ને ખબર ન પડે કે એટલે વ્યાવાન આજે આવે કાલે આવે કંઈ નક્કી ન હોય, કેમ કે દેખાતું હોય ને આપણે એના અનુભવ કહેતા હોય. તો કે નમણને નાખી જાય એટલે બીજે ત્રીજે દી ભેં વ્યાઈ ગઈ હોય. આજ તો નમણ નાખી ગઈ ને 4 દી 5 દિવસ થઈ ગયા છે. જો બેમાંથી એક જ દેખાતું નથી. બનીને આજે નમણ દેખાય છે કાયદેસર, પૂંછડા પાસે જે ખાડા પડી જાય ને એટલે એ નમણ કહેવાય અને એના હિસાબે આપણે અનુભવ છે. તો ભૂરીને આપણે જો નમણ પડી ગયા છે પણ આચર જોઈએ ને ભૈરા નથી આચર, તો એમાં ખબર ના પડે. હવે આચર ભરી લે, તાત્કાલિક ભરી લે, અમુક માલ અમુક પછી 2 દી પહેલાં ભરી લીધા અને પછી 2 દી પછી ઉતારે આવમાં. કે ભૂરીને આજ કાયદેસર આપણે ખબર પડી ગઈ છે, આ ઉતારી લીધું છે.
સવારમાં છૂટે એટલે આપણે પહેલાં નાસ્તો આને દેવાનો હોય. જો કે આપણે થેલી છે ને ખોળની ભરીને જ રાખી છે, કાયમી ભેગું જ હોય એટલે બધીને એને વધારે ન હોય, કાયમી એક એક બે બે ખપલા ચડી જાય. એમાં આપણે એક જમના છે, એને એકને વધારે ખડ હોય, કેમ કે કાયમી અડધો અડધો કિલો જેટલું ખાણ એકલી ખાઈ જાય. આ એક જ વધારે ખાવા આવે, પછી ઓલી નાનકડી બે આવે ઓછી આવે, કૃષ્ણા અને રતની ઓછા આવે. બે હું બધી પાણીમાં ભાગવા માંડી આવે, કેમ કે 8 વાગે નથી એની પહેલાં પાણીમાં પડી જાય છે. 9 વાગે નીકળશે. આપણે જો ભૂરીઓ પણ અહીંયા જાય છે. તો કે આવ બાવ જોરદાર હવે ઉતાર લીધું, આવ ભરાઈ ગયો એટલે ખબર પડી જાય છે. આજે રાખી હતી ઘરે પણ ભાગી આવી પાછી. અને બનીનું એવું છે કે બની વે પાણીમાં ના નીકળી જાય પછી કાંઠા પર જઈને ઊભી રહી જાય, એટલે માણસ કંઈ ખબર ન પડે કે ભેં વી ગઈ. ગોતી તો આપણે પાડેડું બાજુમાં હોય એને એમ તો પાણી વી ગઈ ખબર ન રહીએ, વાંધો એ પડે. આને એમ જ થયું કે હવે આવ બાવ તો જોરદાર ઉતારી આવી. હવે છે ને પાણીમાં બેહવા દે હું, પછી એને આ બાજુના પટ્ટે ચડાવી લઉં, કેમ કે પાછી એને પાણીમાં ના બેસી જોઈએ. 10-11 વાગે પાછી આવવા દેશું એટલે પછી જોઉં જો પાણીમાં વાંધો નથી બેયની. જોકે અત્યારે બે ચરે જ છે. બની ગયા વર્ષે એવું કર્યું હતું કે ચરતી હતી કાયદેસર, નોચી નાખતી પાણીમાં વીંઈ ગઈ, બાવડામાં ઊભી રહી ગઈ હતી. એટલે અહીંયા ખાડો છે એટલે ખાડામાં વાંધો ન આવે, ચેક કરીએ ગયા આપણે તો. એટલે અહીંયા જ બેહાડશું બેહુને. અને અત્યારે તો ચરે છે, જો કે ભલે ચરે ઘડીક વાર, એની રીતે એને પાણીમાં પડતી જાય બધી, જો એની રીતે હવા આવી જાય ને પાણી પડતી જાય. એટલે આજે આ બાજુ જ રાખવાની છે, એ બાજુ ચક્કર મારીને પાછી પાછી આપણી લેતા આવવાની. તો અત્યારે છે ને બધી ભેહું કાઢીએ એવા આપણે પાણીમાં કાઢીએ એટલે બધી ભાગી એવી. અને આપણે બની અહીંયા છે, કેમ કે આજ પાણીમાં બેઠી નથી એટલે ચરવાનું રાખ્યું છે બરફૂલ. અને આપણી ગાવડી આવી ગઈ તો એના માટે ચોકલેટ છે, એક એક ખપલો આપી દેવાનો. બાકી તો ચાલુ જ રહીએ ખાવાવાળી. હવે રાધા આવશે, રાધા હાલે. હવે બધી જો ગાયો બધીને ફરજિયાત દેવી પડે. જો આવી ગયા આય, હાલે. આ એક ખાઈને સંતોષ ના થાય ને, વધારે જોઈએ છે. હાલો બેટા હાલો, લેતા જાઓ, જલ્દી કરો.
હાલો, હવે એક રતન રહી ગઈ હતી, તો એને પણ બે ખપલા આપી દેવાના. એટલે આને અમારે કાયમીનો નાસ્તો છે, કાયમી દેવું ફરજિયાત પડે. આપણી આ ભૂરી ભૂરી હાલે આ બહુ ઉતાર લીધું જોરદાર. નમણ પડે ને તો આપણે કાયદેસર જો અહીંયા ખાડા પડી જાય બે જગ્યાએ. હાવ ખાડા વધારે દેખાવા માંડે ને તો સમજી લેવાનું કે વિયાવાની તૈયારી થઈ ગઈ. 2થી 3 કલાકની અંદર વિયાશે. અને આને પણ જો આપણે બનીને છે ખાડા બનો હાલે બનો. એટલે ઓરિજિનલ બની નથી, પણ ના શું છે મહેસાણી છે, તો આને છે ને જો નમણ કાયદેસર જો ખાડા પડે છે. આ ખાડો કાયદેસર પડવા માંડે ને એટલે સમજી લેવાનું વિયાવાની તૈયારી થઈ ગઈ. અને આ બધી છે ને ચોકલેટવાળી છે નાની ગેંગ. આ બધા અત્યારે હેવાણા કર્યા છે, એનું કારણ શું છે, પાણીમાં ગાઢવા ટાણે બધા હેલા પડે. તો કે હવે તો નીકળવા નહીં દઈએ આપણે. અત્યારે એને બધી ખાણ હાટું બધી દોડશે, પાણી પડશે ને એટલે પછી ખાણ હાટું એકે નહીં આવે. ગમે એવી બોલાવશો ને તમે, એમાં એક આ આવે, એમાં ખોટું નથી, એક આ દોડીને આવે, બાકી ખાઈને પાછી પાણી ભાગી જાય છે. તો આપણી હે ને આ નદી ફૂલ ભરાઈ ગઈ છે હવે. હવે જો કે અહીંયા ખાણમાં પાણી ફૂલ ભરાઈ ગયું. હજી ઓલી બાજુ પાણી જે નીકળવાનું છે ને હજી નીકળતું નથી, વેન નથી ચાલુ થયો, કેમ કે હવે એટલું પાણી નથી આવતું, પાણી ઘટવામાં ઉતરી ગયું છે. કેમ કે બધે હવે છે ને મોટર ચાલુ કરી દીધી અને ભેહું બધી આવે છે. એટલે આપણે છે ને ભેહું બધી ભેગી કરી લે. હજી આ તો હજી બધી પાણીમાં ગાડીને હાલ્યા આવી હતી, કેમ કે બધી ચરતી નથી. દૂધણી જેટલી છે ને પાવરા ખાઈ લીધા ને એટલે પૂરું હોય એનું. જો કે એને પાણી જ જોઈએ, બીજું કાંઈ નહીં. અને આપણી ભીલી માંદી પડી ગઈ છે થોડીક. ભીલીની ઉંમર થઈ ગઈ છે ને, ઓમ પાછા પગ દુખે છે, એના પગમાં સોજા આવી ગયો છે હવે. જો કે આજ રવિવાર છે એટલે ડૉક્ટર નહીં આવે ને, કાલે ડૉક્ટર આવી ને તો ફોન કર્યો હતો, તો સોમવારે ફોન કરે ને કાલે રાખશું ઘરે. એટલે આગળ પાછળ હાલ્યા કરે, પણ ડૉક્ટર બોલાવવા જ પડે, કાયમી અમારે તો ચાલુ જ હોય. કેમ કે એક પછી એક માંદું પડતું હોય. હમણાં 4-5 દી સારું થયું તો આ એક પછી એક માંદું પડી જ જાય કાંઈક ને કાંઈક. કાંઈ નોર્મલી તાવ આવી જતો હોય, કાંઈ ખોળ ખાતી ન હોય, બધી દવા તો ચાલુ જ રાખવી પડે કાંઈક ને કાંઈક. ને આ નદી જો અહીંયા સુધી ભરાઈ ગઈ ફૂલ, એટલે હવે અહીંયાથી પાણી હવે ઉતરશે. આ બાજુ કાયમી વેન નીકળતું હતું, પણ હવે નથી નીકળ્યું. હવે થોડોક વરસાદ વધી જશે ને એટલે પછી થઈ જાય, વાંધો નહીં આવે. તો કે હજી થતો નથી જોઈએ એવો, ખાલી ધીમો ધીમો પડે ખાલી. અત્યારે બધી જો ધીરે ધીરે આવી ગઈ. અમારે આ છે ને બહુ હરાડી થઈ ગઈ છે, પાણીમાં નીકળે નહીં અને નીકળે પછી જો ક્યાં જાય ને કાંઈ નક્કી ન હોય. એક એ બીજી આપણી જો અંદર ચરે રોજડી.
એ એવી જ છે હરાડી. અને બીજી આપણી ગોટીઓ. તો બની પાણીમાં જાય એ પહેલાં આપણે પહોંચી જવાનું છે. કે હું બધી પાણીમાં નાખીને એટલે સીધી વાહે લગાવીને ઠેકડો મારી દેવો છે, બેસવા નથી દેવી હવે. કેમ કે બેસવા દેશું ને તો માલ નીકળવાનું છે નહીં. ને બોચી હવે જો કે હાઈટ બાઈટ થોડીક લીધું આપણે દેખે એટલે ખાણ આટું તો આવવું જ પડે ફરજિયાત. હાલ હાલ દઈ દીધો હો. એક આને ખાણ ચાલુ રાખવાનું કાંઈ જ્યાં પાણી પડવા માંડે એટલે હવે આગળ વહી જાઉં, બાકી આવી જાય. એ જમનાને ખાણ ન દે ને એટલે પછી માર્યા કરે બધાને. આ ટબુડી ચાલુ જ રહીએ આપણી ખાણ પાછળ પાણી નીકળવા ટાણે. હાલો ને બધાને ભેગા કરી પાણી નાખી સીધો કાંઠો ચડાવી દઈ તો બીક ન રહીએ ભેહુંની વિયાવાની. તો અત્યારે આપણે જો ભેહું બધી પાણી પડી ગઈ અને આપણે બેઠા છીએ. અને આપણી યુટ્યુબ ઉપર ને બે ચેનલ છે. બીજી ચેનલમાં આપણે શોર્ટ વિડીયો વધારે નાખી જો કે હાલે છે. આપણે વોચ ટાઈમ ભરવો છે તો હવે આજ પછી શું કરશું, એક દિવસ આમાં વિડીયો આવશે ને એક દિવસ નહીં આવે, એટલે બીજી ચેનલમાં વિડીયો આવશે વ્લોગ. થોડા થોડા હિન્દીને ટ્રાય કરશું આપણે, ફાવશે એવું, કેમ કે આપણે હિન્દી ભાષા બહુ નથી ફાવતી, દેશી ગુજરાતી મિક્સ બધી ભાષા છે. એમાં ટ્રાય કરશું હિન્દીમાં, જો મેળ આવશે તો રાખશું. 4-5 બ્લોગ આપણે ટ્રાય કરશું, જો હાલશે તો એમાં આપણે હિન્દી બ્લોગ નાખશું ને આમાં ગુજરાતી નાખશું. તો તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી ચેનલને કરવી છે મોનિટાઈઝ. થોડોક સપોર્ટ કર્યા રાખજો. ચેનલની લિંક છે ને તમને આપણે કોમેન્ટમાં પિન કરી દઈશ. અને શોર્ટ વિડીયો આપણે ભેંસોના આપણે ખુદના જ નાખીએ છીએ વધારે. અને હા, આમાં પણ કોમેન્ટ આવતી હોય ભાઈ શોર્ટ વિડીયોમાં કે ભેંસ વેચાવ છે, પાડેલું આપો. તો ભાઈ મારા ઘર ભૂતળાના પાડા છે, તમે પાડો અમારે જોયેલું છે, જો કે અત્યારે તો પાછળ છે દેખાડે. તો આપણે એ ચેનલમાં વિડીયો નાખીએ છીએ ભેંસોવાળા, તો એ ભેંસોના વિડીયો બહુ હાલે છે, તો એમાં તમે સપોર્ટ કર્યા રાખજો શોર્ટ વિડીયોમાં ને લોંગ વિડીયોમાં કરજો. અને આમાં આપણે એક દિવસ મૂકી એક દિવસ વિડીયો આવશે કાયમી, એના હિસાબે આપણે કાયમી અલગ અલગ કરશું, હિન્દી ગુજરાતી મિક્સ કરીને બનાવશું એમાં બીજી ચેનલમાં મન મોજીલો માલધારી. તો આપણે માલધારી છીએ એટલે ચેનલનું નામ એ માલધારી ઉપર જ રાખ્યું છે, એમાં સપોર્ટ કરતા રહેજો. આમાં આપણે વિડીયો આવશે ને ઓમાં આવશે. અત્યારે છે બધી ભેહું હાંકી લઈ, પાડો દેખાતો નથી, જો કે એ ક્યાંય નીકળી તો નથી ગયો, કેમ કે આજ ખાણનો તગારો ફૂલ ભરીને દીધેલો છે, તેલને ખોળ કપાસિયા. હવે આવે છે મેકઅપ કરીને ફૂલ. ને ગાયો બધી આવી ગઈ છે. આ આપણો રાજભાઈ બળદ માટે દેવાનું છે, કોઈ જોતો હોય તો કહેજો, કોમેન્ટ કરજો. અને બુલ માટે જોતો હોય તો કહેજો. 1009 કાંકરેજ બુલ છે એસીજી. અને એની માં છે રાધા, નાની માં સામે છે. હવે એના તો વધારે ડિટેલ નથી. માસી વચમાં ઊભા છે કાંકરેજમાં. આ જો કે દેશી છે, કેમ કે ગાય આપણી દેશી વધારે છે હાવ, તો કાંકરેજ ન આવ્યું. તો બુલ માટે દેવો છે, ગમે કોઈ બુલ માટે જોતો હોય 1009 કાંકરેજ, તો એમાંય આપણે શેર જો ગમતો હોય કોઈને તો કહેજો, કોમેન્ટ કરજો, તો આપણે દેવાનો છે એ ગૌશાળાવાળા કોઈ પણ ફ્રીમાં જ આપી દેવાનો છે, જોતો હોય તો. સેવા થાય મન તો આપણે દઈ દેવાનો છે, નકર પછી કોઈ બળદ માટે જોતો લઈ શકે. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને. અને કોમેન્ટ કરજો કે બની અને આપણી ભૂરી બે વ્યાં છે, પાડી આવશે કે પાડો આવશે, કોમેન્ટ કરી નાખજો. બે કઈ ભેં કઈ લઈ આવે એ ખબર પડી જાય. બનીમાં તો આપણે 90% લાગે છે કે પાડી છે, ભૂરીમાં હજી 19-20નો ફેર પડે છે, લગભગ પાડો હોય એવું લાગી રહ્યું છે. જોકે લઈ આવે તો પાડી વધારે સારું, બે દૂધ લઈને આવશે વધારે તો.